હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. હું Asmita A. Darji વડોદરાથી આપ સૌનું મારી દેવીની કિચનમાં સ્વાગત કરું છું. આજે આપણે ફરસી પૂરી જે તીખી બનાવવાની છે તેમાં બધા મસાલા એડ કરવાના છે તે હું તમને બતાવું. ચાલો આપણે સૌપ્રથમ લઈશું, અહીંયા ઘઉંની લોટની બનાવવાની છે, જે મેં ઘઉંનો લોટ લીધો છે. એમાં આપણે થોડો રવો એડ કરવાના છે, મીઠું, લાલ મરચું, હળદર. આપણે મરિયા લેવાના છે, એને અચકચરા વાટીને નાખવાના છે, મરી, અજમો અને જીરું. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. પ્રથમ મેં અહીંયા પંદરથી સત્તર જેટલા મરિયા લીધા છે, જેને આપણે અચકચરા વાટી કાઢવાના છે. આપણે તેને પાવડર નથી બનાવવાનું, અચકચરા જ રાખવાના છે. હવે મેં અહીંયા એક ચમચી જીરું લીધું છે, જેને આપણે અચકચરું વાટી કાઢવાનું છે. અહીંયા સ્વાદ અનુસાર થોડો અજમો લીધો છે, જેને આપણે હાથ વડે સાફ કરી અને થોડો આને પણ અચકચરો વાટી લેવાનો છે. અજમો અને જીરું આપણે અચકચરું વાટી લીધું છે, જે આપણે પૂરીમાં વણતા બહાર ના નીકળી જાય. હવે આપણે પૂરીમાં જે પાણી લેવાનું છે તે નવ શેકું લેવાનું છે, માટે મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પૂરી ઘઉંના લોટની બનાવવાની છે. રવો સ્વાદ અનુસાર આપણે જે અજમો વાટીને મૂકેલો તે લીધો છે. પછી આપણે મરીને આપણે જે અચકચરા વાટેલા છે તે લીધા છે. કચરું વાટેલું જીરું એડ કરીશું. હવે આપણે પૂરી કલરમાં પીળી બનાવવાની છે, માટે આપણે થોડી અંદર હળદર એડ કરીશું. સ્વાદ અનુસાર લાલ મરચું એડ કરીશું. હું અહીંયા થોડો અહીંયા સંચર એડ કરું છું, જેથી આપણી પૂરીનો ટેસ્ટ ચટપટો બનશે. હું થોડી હિંગ એડ કરું છું સ્વાદ અનુસાર. હવે હું આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરું છું, જે સિંધવવ છે. મોંમાં થોડું તેલ એડ કરીશું મોમણ માટે. ચોખ્ખું ઘી એડ કરું છું, જેથી આપણી પૂરી ક્રિસ્પી અને સોફ્ટ થશે. હવે આપણા બધા મસાલા આપણે મિક્સ કરી દેવાના છે. આપણે ઘઉંના લોટની બનાવીએ છીએ, પણ એને થોડી ફરસી બનાવવા માટે આપણે તેમાં થોડોક રવો એડ કર્યો છે. આ રીતે હું મિક્સ કરી રહી છું. આપણો લોટ સરસ મોમણવાળો થઈ ગયો. જો પૂરતા પ્રમાણમાં મોમણ આવી ગયું છે, એટલે આ રીતે બંધાઈ ગયું છે અને તમે જેવો શેપ આપો એવો પડી શકે છે. તો હવે આપણે તેને પૂરેપૂરું હલાવી દીધું છે. હવે આપણે તેમાં થોડોક ચાટ મસાલો એડ કરીશું, જેથી આપણી પૂરી ચટપટી અને સરસ ટેસ્ટમાં બનશે. તો પાણી અહીંયા મેં નવ શેકું લીધું છે અને આપણે લોટ ભાખરી જેવો કઠણ જ બાંધવાનો છે. તો હવે આપણો લોટ બંધાઈ ગયો છે. હવે તેને મિનિમમ પંદર મિનિટ માટે આપણે રહેવા દઈએ પલાળીને. તો હવે આપણી પંદર મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે લોટ જોઈ લઈએ. સરસ મેશ થઈ ગયો છે. હવે આના બે ભાગ પાડી લઈશું અને આ રીતે લોઈ બનાવવાની છે.
આપણે લોઈ બનાવવા માટે આ રીતે તૈયાર કરવાનું છે. હવે તમને જે સાઈઝની લોઈ બનાવવી હોય એ પ્રમાણે તમારે તેના ગુલ્લા પાડવાના. આ સાઈઝની આપણે લોઈ બનાવવાની છે. તો હવે આપણી લોઈ તૈયાર છે. હવે આપણે વણી જોઈએ. તો આપણી આ પૂડી વણાઈ ગઈ છે. હવે આપણી પૂડી વણાઈ ગઈ છે, એને આપણે ચપ્પુના મદદથી કાપા પાડી દેવાના છે, જેથી કરીને આપણી પૂડીમાં દડો ના આવે. અને આ રીતે આપણી બધી પૂડીને કાપા પાડીને તૈયાર છે. હવે આપણે ગેસ ઉપર ફાસ્ટ તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ અહીંયા આવી ગયું છે. હવે તેમાં આપણે પૂડી એડ કરવાની છે. હવે ગેસ ધીમો કરી દેવાનો છે. હવે આપણે ધીમા ગેસે તેને તળવાની છે. હવે તેને આ રીતે પલટાવવાની છે. ધીરી આંચે તળી છે, તે સરસ તળાઈ ગઈ છે. હવે આપણે તેને કાઢી લઈશું. તેનો કલર સરસ આવ્યો છે.
હવે તેને મીડિયમ આંચ પર થવા દેવાની છે. આ રીતે તેને ધીરી આંચે આપણે થવા દેવાની. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી પૂરી, જે એકદમ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ બની છે. તો મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને મને જણાવશો. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આપણે આવનારા નવા નવા વીડિયો તમે જોઈ શકશો. ચાલો તારે બાય.